માણસને તકલીફ જ એ હોય છે ને, જ્યારે ઈચ્છા હોય ત્યારે અનુકૂળતા નથી હોતી, જ્યારે અનુકૂળતા હોય છે ત્યારે ઈચ્છા મરી જાય છે. આપણા બધાની સંસારની તકલીફ જ એ ને, જ્યારે ઈચ્છા હોય કે આવી ગાડી ચલાવું, વિશ્વમાં ફરવા જાઉં, ત્યારે સગવડતા ન હોય. અને જ્યારે સગવડતા થઈ હોય ત્યારે શરીર સાથ ના આપતું હોય, ત્યારે એમ થાય ના ના નિરાતે ઘરે બેસીએ તો શાંતિ. જીવનમાં સમય અને સંજોગ આ બંને એક સાથે ભેગા થવા બહુ ભાગ્યશાળીની નિશાની. નસીબ વાળો કોણ? જેને ઈચ્છાઓ અને સુગમતા બંને એક સાથે કામ કરતી હોય. તમે ધાર્યું કે આમ કરવું છે ને એ પ્રમાણે સંજોગ પણ થઈ જાય ને એ પૂરી કરી શકે, એને સુખી અને ભાગ્યશાળી કહી શકાય. બાકી મોટા ભાગે એવું થાય કે જ્યારે તમે અધિકારી બનો, જ્યારે તમે યોગ્ય બનો, જ્યારે પાત્રતા આવે કે આ હવે સામર્થ્ય આવ્યું, ત્યારે સંજોગો ન રહે. અને જ્યારે સંજોગો હતા ત્યારે સામર્થ્ય ન. સેવા કથા રસ મહો નિતરામ. પિતાજી આખું જીવન ઈચ્છાઓ કરતા કરતા ગયું, હવે સંજોગો આવ્યા તો ચૂકતા નહીં. સુરદાસજી કહેતા હે ને, જન્મ સબ બાત ન બીત ગયો. આખી જિંદગી વાતો કરવામાં ગઈ, આમ કરીશ, આમ કરીશ, આમ કરીશ. બાળપણ રમવામાં ગયું, ભણવામાં ગયું, યુવાની કામ ધંધામાં ગઈ, અને એમ કરતા કરતા ક્યાં ઘડપણ આવી ગયું અને ધાર્યું કે ભગવાનની ભક્તિ કરીશ, હવે તો શરીરે પણ સાથ છોડી દીધો. આ બધા બેફામ જે રડી રહ્યા છે મોત પર, એ બધાએ જ જિંદગી આખી રડાવ્યો છે મને. ગયા પછી જે રડે છે એણે તો આખી જિંદગી રડાવ્યા હોય છે. સાચવવામાં, પાળવામાં કે કેટલા ભોગ મા બાપ આપતા હોય છે પોતાના બાળકોને મોટા કરવામાં, એમની ઈચ્છા પૂરી કરવામાં પોતાની કેટલી ઈચ્છાઓને મારતા હોય છે. અને જ્યારે મોટા થાય, ગરડા થયેલા મા બાપને દીકરો જ્યારે સંતતિ જ્યારે એમ કહે કે તમે અમારા માટે કર્યું છે જ શું, અને ત્યારે માતા પિતાને આઘાત લાગે, આખી જિંદગી ગુમાવી અને આ સાંભળવાનું, એના કરતા પોતાની ઈચ્છાઓ પૂરી કરી હોત તો સારું થાત. પણ હજી અવસર છે ભગવાનને મેળવવાનો. વૃદ્ધા અવસ્થા એટલે પોતાના માટે જીવવાનો સમય. પકડી લો માળા અને પ્રભુના નામનું ભજન શરૂ કરી દો. 30નો થયો, ધંધે લાગ્યો, સફળતાઓ મળવા લાગી, થયું કે અહીંયા કરું, અહીંયા કરું, અહીંયા કરું. સફળ થવું ખરાબ નથી, ખૂબ આગળ વધો, પ્રગતિ સારી છે, પણ સદગતિને ભૂલ્યા વગર પ્રગતિ કરવી. મારી ક્યાંક અધોગતિ ન થઈ જાય. એટલે જીવનમાં જ્યારે સફળતા આવે ને ત્યારે કોઈ સદગુરુનો સંગ રાખજો કે જીવનમાં બધા પ્રત્યે દિશાઓથી સફળતા મળી રહી છે, ખૂબ કમાવું છું, કોઈ સારો રસ્તો બતાવો. જો સારો રસ્તો લક્ષ્મીને ન મળ્યો તો પોતાની રીતે ખોટા રસ્તાઓ ગોતી લેશે.
સત્કાર્યમાં એ સમય, સફળતાના સમયે કોઈ સજ્જન વ્યક્તિનો સંગ જરૂર રાખો, જેથી એ સમયે, કારણ કે જ્યારે ચારે બાજુથી સફળતા આવે ને ત્યારે માણસને પોતાના બુદ્ધિનું બહુ બળ આવી જાય, અહંકાર આવી જાય કે મારા જેવો હોશિયાર કોઈ નહીં, હું જે નિર્ણય લઉં એ બધા જ સાચા પડે, હું જે કરું એ બધું જ સાચું. અને ત્યારે જ પતનનો ભય હોય. એ ગુરુ પોતાના શિષ્યને ઝાડ પર ચડતા શીખવતા હતા. જ્યારે ચડતો હતો ત્યારે કઈ ન બોલ્યા, બહુ અઘરું, આંટી બિડાવી બિડાવી ઉપર ચડ્યો, છેક ઉપર ચડ્યો, અને પછી ધીરે ધીરે નીચે ઉતરવા લાગ્યો. એટલે ગુરુ કે બરાબર પકડજે હો, આંટી બરાબર માંડજે, હાથથી બરાબર પકડજે. 25 વાર ટોકી દીધો. એટલે નીચે ઉતરીને પેલા શિષ્ય કહ્યું, ગુરુદેવ ચડવું અઘરું હતું ત્યારે કઈ ના બોલ્યા, ઉતરવું તો સાવ સહેલું હતું ને ત્યારે મને 25 વાર ટોકી દીધો, આવું કેમ? ત્યારે ગુરુએ કહ્યું, અઘરું હતું ત્યારે તું પોતે સાવધાન હતો, લપસવાની બીક તો જ્યાં સહેલું લાગે ત્યાં જ હોય છે. ધીરે ધીરે શરીર હાથથી સરકવા લાગ્યું. આજ સુધી શરીર આપણને સાચવતું હતું, હવે શરીરને આપણે સાચવવાનો વારો આવ્યો. કમર ટેડી થઈ, ત્વચા સૂકી થઈ. પહેલા તો એવો ઘરમાં પ્રભાવ પડે ને હવે કોઈ સાંભળવાય તૈયાર નથી. ધીરે ધીરે એને એમ થયું, હવે મારું કોણ? એકલા બેસીને વિચાર કરવા લાગ્યો. ધીરે ધીરે શરીર હાથમાંથી સરકવા લાગ્યું, જે બળ હતું એ ગયું. છેલ્લી ઘડીએ યાદ આવ્યું, અરે આજથી તો કાંઈ સત્કર્મ ન થયા. જીવનમાં સાચું બળ શું છે? પૈસાનું નહીં, પદનું નહીં, સામર્થ્યનું નહીં, સાચું બળ એ પરિવારના લોકો છે. જેને ઘડપણમાં પરિવારના લોકોનો સાથ હોય ને એ સૌથી ભાગ્યશાળી વ્યક્તિ છે. જ્યારે રામ અને રાવણનું યુદ્ધ થયું ને, અને રાવણે પ્રશ્ન કર્યો કે ભગવાન, મારી પાસે આટલું સામર્થ્ય, આટલી વિદ્યા, આટલી તાકાત, આટલું ધન, છતાંય હું હાર્યો કેમ? ત્યારે રામે કહ્યું કે પદ પૈસાથી ન જીતાય, સગો ભાઈ સાથે હોય ને તો જીતાય. નહીં કછું હરિભજન, ન ગુરુ કી સેવા, ન કછું દાન દિયો. અને છેલ્લી ઘડી એમ થાય કે કંઈક કરું, એટલામાં તો યમદૂતો સામે ઉભા હોય અને હાથ ખેંચીને યમલોક લઈ જાય. અફસોસ સિવાય જીવનમાં કંઈ ન બચ્યું. અને એટલા માટે અફસોસ કરીને દેહ છોડવા કરતા સત્કર્મો કરીને પ્રસન્નતાથી ભગવાન પાસે જવું ઉત્તમ છે. આ બધું મૂકી ગયાનો અફસોસ નહીં, આટલું આપી ગયાનો આનંદ લઈને ભગવાન પાસે જાઓ. વાગોળો એ ક્ષણોને, જે જે ક્ષણો, કારણ કે જ્યારે શરીર ન ચાલતું હોય અને જ્યારે શરીર ચાલતું હોય ત્યારે જો સત્કર્મ ન કર્યા, એટલે હું તો કહું કે યુવાનીમાં બને એટલા સત્કર્મો કરી લો, કારણ કે જ્યારે શરીર નહીં ચાલતું હોય ને ત્યારે યુવાનીમાં કરેલા સત્કર્મોના યાદ કરી કરીને દિવસો ગાળવાના છે. કારણ કે પછી જો સત્કર્મે નહીં કર્યા હોય અને શરીર ચાલતું બંધ થઈ જશે તો બેઠા બેઠા યાદે શું કરશો? શું યાદ કરશો? પેલા આટલા લઈ ગયો અને એના આટલા બાકી છે.
આ યાદ કરવું છે. આપણે તો યાદ કરીશું, અમે કથા કરી, અમે મનોરથો કર્યા, અમે યાત્રાઓમાં ગયા, અમે આટલા સત્કર્મો કર્યા, આટલા દુખીઓના મુખમાં પ્રસન્નતા લાવી. આ બધું વાગોળશો તો ચિત્તમાં આનંદ આવશે. એક ક્ષણ માટે બધા જ વિચારજો, જ્યારે તમારું શરીર ચાલતું બંધ થશે અને કદાચ પગ નહીં ચાલતા હોય ને એક જગ્યાએ બેસી રહેવાનો વારો આવશે, ત્યારે બેઠા બેઠા શું વિચારશો? જો યુવાનીમાં સત્કર્મો નથી કર્યા એનું ઘડપણ પણ સારું નથી જતું. એટલે શરીર ચાલતું હોય, જરૂર નથી કે પૈસાથી જ, શરીર આપો, સમય આપો, સાથ આપો, પ્રોત્સાહન આપો, સંગ આપો, જેથી વાગોળવાના સારા સબ્જેક્ટો મન પાસે રહે. મનને કોઈ ઉત્તમ વિષય જ નહીં રહે તો એ બેઠું બેઠું શું વિચારશે? અને અહીંયા આત્મદેવને સુંદર ઉપદેશ ગૌકર્ણજી આપ્યો છે. ઘર છોડીને નીકળ્યા, વનમાં ગયા ને ઉદ્ધાર થયો, અને હવે તો ધુંધકારીને કોઈ રોકનારું ઘરમાં ન રહ્યું. મા બાપ બંને જતા રહ્યા અને છૂટો દોર મળી ગયો. પાંચ ગણિકાઓને લઈ આવ્યો ઘરમાં. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ, આ પાંચ ગણિકાઓ છે જેનાથી મનુષ્ય ભોગ ભોગવે છે. પણ ભોગોને આપણે નથી ભોગવતા. શાસ્ત્ર એમ કહે છે કે ભોગો આપણને ભોગવી લે છે. પાંચે ગણિકાઓને રાજી કરવા માટે રાજાને ત્યાં ચોરી કરી. એકવાર માણસ પાપ કરતો થાય ને પછી ધીમે ધીમે એવા પાપ એના હાથે થાય કે એણે ન વિચાર્યા હોય. કારણ કે પહેલી વાર પાપ કરો એટલે બીજી વાર ઈચ્છા થાય, અને બીજી વાર ઈચ્છા થઈ તો આ બે વારને છુપાવવા માટે ત્રીજી વાર કરવું જ પડે પાપ. પાપની શૃંખલાઓ હોય છે. એમ નહીં માનવું કે આ એક વાર કરવામાં શું છે, પણ આ એક વાર 99 વાર કરવાનું સાહસ આપીને જાય છે. એક વાર ખોટું કરવામાં સફળ થયા એટલે બીજી વાર 99 વાર થાય એનું સાહસ તમને મળી જાય કે આ તો ફાવી ગયું છે. અને પાપી એ જ નથી જેને પાપ કર્યા, ઘણાને કરવા હતા ને અવસર ન મળ્યા એને કઈ પુણ્યશાળી ન કહેવાય. ઘણા એમ કે જોને કઈ રીતે સુખી થયા અમને તો ખબર છે, તો એ તો આને કરવું હતું, આને ચાન્સ ન મળ્યો ને એને મળી ગયો. ઘણાને અવસર ન મળ્યા હોય એટલે પાપ ન કર્યા હોય, ઘણાને પાપ કરવાનું સાહસ ન હોય એટલે પાપ ન કર્યા હોય. બાકી ઈચ્છા ઘણી હોય, પણ એમ થાય કે બધાને ખબર પડશે તો, એટલે ડરપોક હોય, ઈચ્છા તો ઘણી હોય, એને પુણ્યશાળી ન કહેવાય. પુણ્યશાળી તો એને કહેવાય જેને પાપ કરવાનો વિચાર જ ન જાગે. એટલે અવસર ન મળ્યા અથવા સાહસ ન આવ્યું એને પુણ્યશાળી ન કહી શકાય. ઈચ્છા તો ઘણી હતી, કોઈ રોકનારું ન રહ્યું. ગણિકાઓને પ્રસન્ન કરવા રાજાને ત્યાં ચોરી કરી અને ગણિકાએ વિચાર કર્યો કે આ રાજા આને પકડશે તો આની સાથે આપણને મૃત્યુદંડ મળશે, આપણે મરીએ એના કરતા આને મારી નાખીએ. અને એમ વિચાર કરીને પ્રતાડિત કર્યો છે ધુંધકારીને. ખૂબ માર્યો, ખૂબ માર્યો, ઊંધો લટકાવ્યો, મરચાની ધૂણી કરી છે. તડપતા તડપતા ધુંધકારીએ પોતાના પ્રાણોના ત્યાગ કર્યા અને આ રીતે મર્યો એટલે એની અધોગતિ થઈ, પ્રેત બન્યો, તડપવા લાગ્યો, ભટકવા લાગ્યો.
ગૌકર્ણજીને ખબર પડી મારા ભાઈનું મૃત્યુ થયું છે, ગયામાં જઈને શ્રાદ્ધ કર્યું છે, થયું કે મારા ભાઈનો ઉદ્ધાર થાય. પાછા ગામમાં આવ્યા, રાતના સમયે સૂતા છે, ચિત્ર વિચિત્ર આકૃતિઓ દેખાવા લાગી. કોઈ કંઈક બોલવા માંગે બોલી શકતું નથી, જોર જોરથી રડવાનો અવાજ સંભળાયો. ગૌકર્ણજી હાથમાં જળ લીધું, અભિમંત્રિત કર્યું ને જ્યાં છાંટ્યું, પૂછ્યું તું કોણ છે? જવાબ આવ્યો, હું તમારો ભાઈ ધુંધકારી છું. અરે તારી પાછળ તો મેં ગયામાં શ્રાદ્ધ કર્યું, છતાંય તારો ઉદ્ધાર નથી થયો. અરે ભાઈ, મેં એટલા પાપ કર્યા છે કે 100 વાર ગયા શ્રાદ્ધ કરીએ ને તોય મારો ઉદ્ધાર ન થાય. આપ મહાત્મા છો, આપ જ્ઞાની છો, આપ સંત છો, આપ મારા કલ્યાણ કરવાનો કોઈ ઉપાય બતાવો. પ્રાતકાલ જાગ્યા છે, ગયા નદીના કિનારે ગૌકર્ણજી કટી સુધી જળમાં ઉભા રહ્યા, હાથમાં અર્ઘ લીધું, સૂર્યનારાયણને અર્ઘ સમર્પિત કર્યું અને સૂર્યનારાયણને પ્રશ્ન કર્યો કે જેનું 100 ગયા શ્રાદ્ધથી પણ ઉદ્ધાર ન થાય એના ઉદ્ધાર કરવાનો ઉપાય શું? અને ત્યારે સૂર્યનારાયણે કહ્યું, ગૌકર્ણજી, તમે ધુંધકારીની પાછળ ભાગવત સપ્તાહ કરો. આ સપ્તાહનો એવો પ્રભાવ છે, 100 ગયા શ્રાદ્ધથી પણ જેનો ઉદ્ધાર ન થાય એનો એક ભાગવત કથાથી ઉદ્ધાર થાય છે. આજ્ઞા મળી. ગૌકર્ણજી તો પરમ જ્ઞાની છે, સમસ્ત નગરવાસીઓને આમંત્રિત કર્યા છે. કારણ કે ભાગવત કથામાં જેટલા લોકો એનો લાભ લે એટલું પુણ્ય અધિક. જેમ અન્ન ક્ષેત્રમાં જેટલા લોકો જમીને જાય એટલું પુણ્ય વધારે, એમ કથામાં જેટલા લોકો સાંભળીને જાય એટલું પુણ્ય વધારે. આ પણ ભગવદ રસ પીવડાવવાનું પુણ્ય છે, આ આત્માનું ભોજન છે. અને જ્યાં ધુંધકારીને ઉદ્ધાર માટે ગૌકર્ણજી સંકલ્પ કર્યો, સમસ્ત નગરવાસીઓને સમાચાર આપ્યા, પોતે વ્યાસપીઠ પર બિરાજમાન થયા અને બધા જ કથા પંડાલમાં આવીને ઉપસ્થિત થયા છે. આવ્યો ધુંધકારી, આખો પંડાલ ભરાયેલો હતો. વિચાર કરવા લાગ્યો કે હું ક્યાં બેસું? એક 7 ગાંઠનો વાંસ પડ્યો હતો, એ વાંસમાં આવીને ધુંધકારી બેસી ગયો. વાસનાઓ જ વાંસ છે. આ વાંસ ક્યાંય બહાર ગામમાં ગોતવા ન જતા, આ વાંસ આપણી અંદર જ છે. કામ, ક્રોધ, લોભ, ઈર્ષા, દ્વેષ, મદ, મત્સર આદિ 7 ગાંઠોનો વાસ આપણા બધાની ભીતર છે. અને કથા સાંભળી એક એક દિવસ એક એક ગાંઠો ફાટવા લાગી. અને એટલા માટે કથામાં વાંસ રોપવાની જરૂર નથી, આપણી ભીતર રહેલા વાંસની વાસનાઓની આ ગાંઠોને ફાડવાની જરૂર છે. કે કથા સાંભળ્યા પછી આ કામ, ક્રોધ, લોભ, મત્સર, ઈર્ષા, દ્વેષ શું આની ગાંઠો ફાટે છે? કે આપણે જ આપણી અંદર ડોક્યું કરવાનું. 7 દિવસ કથા સાંભળી, વાંસ ફાટ્યો અને ધુંધકારીનો ઉદ્ધાર થયો. ભગવાનના પાર્ષદો વિમાન લઈને આવ્યા અને ધુંધકારીને કહ્યું કે ચાલ, તને લેવા માટે આવ્યા છે. આજે વિમાન આવે હો, પણ આ તો જવા કોઈ તૈયાર ન થાય એટલે નથી આવતું, બાકી તો વિમાન મોકલે જ છે ભગવાન.
વિમાન આવ્યું, જ્યાં બેસવા ગયા ધુંધકારી, એટલામાં ગૌકર્ણજીએ કહ્યું, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. કથા તો બધાએ સાંભળી છે, પછી વિમાન કેવલ ધુંધકારી માટે શા માટે? આમાં તો બધાને લઈ જવા જોઈએ. અને ત્યારે પાર્ષદોએ સુંદર ચર્ચા કરી છે. અદૃઢમ ચ હતમ જ્ઞાનમ પ્રમાદેન હતમ શ્રુતમ સંદિગ્ધો હિ હતો મંત્ર વ્યગ્રચિતો હતો જપઃ. આટલી વસ્તુથી આટલી વસ્તુનો નાશ થાય. જ્ઞાનને દ્રઢ કરવામાં ના આવે તો જ્ઞાનનો નાશ થાય. અદૃઢમ ચ હતમ જ્ઞાનમ પ્રમાદેન હતમ શ્રુતમ, શ્રવણ કરવામાં જો પ્રમાદ રાખો તો શ્રવણનો નાશ થાય. સંદિગ્ધો હિ હતો મંત્ર, તમે મંત્ર જાપ કરતા હો પણ એમાં જ તમને સંદેહ અને શંકા હોય તો એ મંત્ર પણ ફલિત ન થાય. પૂર્ણ નિષ્ઠા સાથે મંત્ર કરો. વ્યગ્રચિતો હતો જપ, વ્યગ્રચિત્તથી કરેલા જપનો નાશ થાય. એટલે શ્રવણસ્ય વિભેદેન ફલભેદો અત્ર સંસ્થિત. શ્રવણના ભેદથી ફલનો ભેદ થયો છે. કથા એ જ હોય પણ જેવા ભાવે જે સાંભળે એને એવું ફલ મળે. વરસાદ પડતો હોય, કોડિયું હોય, થાળી હોય, પવાલો હોય, જેવું પાત્ર હોય એવી પ્રાપ્તિ થાય. જેનામાં જેટલી પાત્રતા એટલી પ્રાપ્તિ. કહો, કથા કોને ફલિત થાય? વિશ્વાસો ગુરુ વાક્યેષુ સ્વસ્મિન દીનત્વ ભાવના મનોદોષ જશ્ચૈવ કથાયામ નિશ્ચલામતી. સૌથી પહેલા ગુરુ વાક્યમાં વિશ્વાસ. જે કહેવાઈ રહ્યું છે એ 100% સત્ય છે, એ મારા માટે છે, એ મારા કલ્યાણ માટે છે, એવા ભરોસા સાથે કથામાં બેસવું. આ જે કહેવાય છે એ બીજા માટે નહીં. નહીં તો ઘણી વાર બધા ભેગા બેઠા હોય ને એકબીજાને ખૂણી મારે, જો તમારા માટે આવ્યું. એટલે કોઈને ખૂણી મારવાની જરૂર નથી. આ જે કથા છે એ મારા માટે કહેવાય છે એવું માનીને સાંભળો. એટલે ઘણી જગ્યાએ ભાઈઓ અને બહેનોને બેસવાની જુદા સ્થાન રાખે, અને 7 દિવસમાં બિચારાની ખૂણી સૂજી ગઈ હોય. અને બહેનને એમ લાગે કે આખી કથા આમના માટે જ છે. દરેકે એમ સાંભળવું કે આ મારા માટે કથા થઈ. એટલે આજુબાજુની દુનિયામાં 3 વ્યક્તિમાંથી એક વ્યક્તિને માટે આ કથા થાય અને એને અસર કરે, ભગવાન એના પર કૃપા કરવા આવે. તમે દુનિયામાં સંસારમાં ગમે તેટલા મોટા પદ ઉપર પહોંચ્યા હો, પણ જ્યારે ભગવાનના સ્થાને આવો, ભગવાનની કથામાં આવો, ત્યારે એક ભક્ત બનીને બેસજો. સંસારે આપેલા સન્માનો માથે યાદ રાખી અને પછી જો બેઠા ને તો સંસારના નહીં રહો ને ભગવાનના નહીં રહો. ભગવાન પાસે ભગવાનના થઈને બેસો. અત્યારે હું ઠાકોરજીનો છું, બસ મારે આ કથા દ્વારા મારું કલ્યાણ કરવું છે, એવો ભાવ રાખીને કથાનું શ્રવણ કરવું.
તસ્મિન દીનત્વ ભાવના, મનોદોષ જયશ્ચૈવ, મનના બધા દોષોનો નિગ્રહ કરવો. કથાયામ નિશ્ચલામતિ, અને નિશ્ચલમતિ કથામાં રાખે એના પર કથા કૃપા કરે. કહ્યું તો કે જે રીતે ધુંધકારીએ શ્રવણ કર્યું એ રીતે બધાએ નથી કર્યું. ધુંધકારીએ શું કર્યું તો કે શ્રવણ, મનન અને નિધિધ્યાસન કર્યું છે. શ્રવણ કરવું, પછી એનું મનન કરવું, અને પછી જે સાંભળ્યું છે એને જીવનમાં આચરણ કરવું, એને કહેવાય નિધિધ્યાસન. જો કાલે કથામાં આમ સાંભળ્યું હતું, હવે આપણે પરિવારમાં આમ રહીશું, હવે આવા નિર્ણયો લઈશું, હવે જીવનના આવા સંકલ્પો આપણે કરીશું, એમ જે સાંભળ્યું છે એનું નિધિધ્યાસન કરવાનો પ્રયાસ કરવો જોઈએ. કહ્યું ગૌકર્ણજીએ, હું પુનઃ કથા કરીશ. ફરી ગૌકર્ણજીએ કથા કરી અને હવે સમસ્ત નગરવાસીઓ બિરાજમાન થયા અને ખૂબ ભાવથી કથા સાંભળી. બધાએ શ્રવણ, મનન અને નિધિધ્યાસન કર્યા અને હવે તો સાક્ષાત પરમાત્મા પોતે વિમાન લઈને પધાર્યા. ગૌકર્ણજીની કથામાં સમસ્ત નગરવાસીઓનો ઉદ્ધાર ગૌકર્ણજીની કૃપાથી થયો અને સમસ્ત નગરવાસીઓને સદે ભગવાન પોતાના વૈકુંઠ ધામમાં લઈ ગયા. પ્રથમ સ્કંદમાં પ્રવેશ કરીએ. 12 સ્કંદ એ શ્રીનાથજી બાબાના 12 અંગ છે. ભાગવતજીમાં મુખ્ય 12 સ્કંદ છે અને વેદમાં પરમાત્માનું સ્વરૂપ દ્વાદશાંગો વહી પુરુષાહ એમ કહ્યું. એ પરમ પુરુષ પરમાત્માના 12 અંગ છે એમ કહેવામાં આવે. એમ શ્રીનાથજી બાબાના પણ 12 અંગ છે. એ જ શ્રીનાથજી બાબાનું વાંગ સ્વયંમય સ્વરૂપ એટલે ભાગવતજી. એટલે એના 12 સ્કંદ સાથે શ્રીનાથજી બાબાના 12 અંગની સમાનતા આચાર્ય ચરણ કરે છે. પ્રથમ બે સ્કંદ ભાગવતજીના શ્રીનાથજી બાબાના બે ચરણારવિંદ છે. ત્રીજો અને ચોથો સ્કંદ શ્રીનાથજી બાબાના બંને બાહુ છે. પાંચમો અને છઠ્ઠો સ્કંદ શ્રીનાથજી બાબાની બંને જંઘાઓ છે. સપ્તમ સ્કંદ શ્રીનાથજી બાબાનો મુષ્ટિક વાળો હાથ છે. આઠમો અને નવમો સ્કંદ શ્રીનાથજી બાબાના બંને વક્ષસ્થલ છે. દશમ સ્કંદ શ્રીનાથજી બાબાનું હૃદય છે. એકાદશ સ્કંદ એ મસ્તક અને 12મો સ્કંદ એ શ્રીનાથજી બાબાનો ઊંચો ઉઠેલો હાથ, જે હસ્તથી શ્રીનાથજી બાબા પોતાના નિજ ભક્તોને પોતાના આશ્રયમાં બોલાવે છે. આવ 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 આવ. શ્રીનાથજી બાબાના સ્વરૂપની આ જ ભાવના છે. સ્વરૂપ ભાવના શ્રીનાથજીની શું કે ઊંચો હાથ કરી પોતાના નિકુંજના દ્વાર ઉપર ઉભા રહી શ્રીનાથજી બાબા પોતાના નિજ ભક્તોને પોતાના શરણમાં નિકુંજમાં બોલાવી રહ્યા છે. આવ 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 આવ. અને જ્યારે જીવ શરણે આવે ત્યારે શ્રીનાથજી બાબાનો જમણો હાથ મુઠ્ઠી વાળો, અંગૂઠો બહાર આમ કમર ઉપર છે. એટલે શરણે જીવ આવે ને એટલે શ્રીનાથજી બાબા ભક્તના હૃદયને પોતાના મુઠ્ઠીમાં બંધ કરી લે અને અંગૂઠો બહાર કાઢી માયાને અંગૂઠો બતાવે છે કે આ જીવ હવે મારો થઈ ગયો, તારા કામનો રહ્યો નથી. હવે તારો પ્રભાવ આના ઉપર નહીં ચાલે, આ મારો થઈ ગયો. કારણ કે મામે વયે પ્રપદ્યંતે માયા મેતામ તરંતી તે. જે મારા હોય એ માયાને તરી જાય છે.
આ સ્વરૂપ ભાવના. તો આ બારે બાર અંગ શ્રીનાથજી બાબાના એ આ 12 સ્કંદ છે. શ્રીનાથજી બાબાના જો તમે દર્શન કરો તો શ્રીનાથજીના તો દર્શન કરો જ છો, પણ શ્રીનાથજી બાબાની આસપાસ રહેલી કંદરાઓના પણ તમે દર્શન કરો છો. અને કંદરાઓને જો તમે ધ્યાનથી જુઓ તો એમાં અમુક ચિહ્નો છે. તમે શ્રીનાથજીની કંદરાના દર્શન કરો તો એ ચિહ્નો શું છે? આ બારે બાર સ્કંદોના પ્રતીક રૂપે ચિહ્નો શ્રીનાથજી બાબાની કંદરામાં બિરાજે છે. એટલે કે એક શ્રીનાથજી બાબાના ક્ષણવારના દર્શન માત્રથી પ્રગટ ભાગવતજીના શ્રવણનું ફળ પ્રાપ્ત થાય છે. કારણ કે આ ભાગવતજી મૂર્તિમંત સ્વરૂપે શ્રીનાથજી બાબા રૂપે પ્રગટ બિરાજમાન છે. એ પ્રગટ ભાગવત છે. તમે શ્રીનાથજી બાબાના કંદરાના દર્શન કરો તો સૌથી પહેલા શ્રીનાથજીની કંદરામાં બે ગાયો તમને દેખાશે. એ ગાયો એ ભાગવતના પ્રથમ સ્કંદનું ચિહ્ન છે, સંકેત છે. કારણ કે ગાય પ્રથમ સ્કંદમાં કથા આવે છે, ધર્મ અને પૃથ્વીનો સંવાદ આવે છે. ધર્મ બળદ રૂપે છે અને પૃથ્વી ગાય રૂપે છે, અને બંને સંવાદ કરી રહ્યા છે. તો આ બે ગાયો બીજું કાંઈ નહીં, આ ધર્મ અને પૃથ્વી છે, જે પ્રથમ સ્કંદના પ્રતીક રૂપે છે શ્રીનાથજી બાબાની કંદરામાં. શ્રીનાથજી બાબાની કંદરા જોશો તો શ્રીનાથજીની ઉપર એક શુક છે, પોપટ છે. કંદરામાં ઉપર પોપટ બેઠેલું છે. એ દ્વિતીય સ્કંદનું પ્રતીક છે. કારણ કે દ્વિતીય સ્કંદથી શુક ઉવાચ, સુખદેવજી બોલવાનો પ્રારંભ કરે છે. એટલે આ દ્વિતીય સ્કંદ. શ્રીનાથજી બાબાની કંદરામાં મુનિ બિરાજમાન છે. એ મુનિ છે તૃતીય સ્કંદના પ્રતીક રૂપ કપિલ ભગવાન, જેમણે સાંખ્ય શાસ્ત્રનો ઉપદેશ કર્યો. શ્રીનાથજી બાબાની કંદરામાં બીજા બે મુનિ બિરાજમાન છે. કંદરાને જોશો તો બે ઋષિ દેખાશે. એ બે મુનિ નર અને નારાયણ છે. એ ચોથા સ્કંદના પ્રતીક રૂપે છે. શ્રીનાથજી બાબાની કંદરામાં એક ઘેટાનું ચિહ્ન છે, ઘેટું મેષ. અને મેષ એ 12 રાશિમાંની પહેલી રાશિ છે. એ પંચમ સ્કંદનું પ્રતીક છે. કારણ કે પંચમ સ્કંદમાં કાલ ગણના આવે છે, જ્યોતિષ શાસ્ત્રનું વર્ણન આવે છે. તો આ મેષ એ 12 રાશિમાંની પહેલી રાશિ, એ પાંચમા સ્કંદના પ્રતીક રૂપે છે. શ્રીનાથજી બાબાની કંદરામાં બે ગાયો છે, એ છઠ્ઠા સ્કંદના પ્રતીક રૂપે સંકેત આપ્યો, કારણ કે એ છે પુષ્ટિ લીલા, છઠ્ઠો સ્કંદ. એટલે કે ગાય અને વાછરડું, વાછરડું માનું દૂધ પીતું જાય અને પીતા પીતા માને લાત મારતું જાય, અને લાત મારતું હોય છતાંય માં એને દૂધ પીવડાવવાનું બંધ નથી કરતી. આજ તો એની કૃપા છે, આજ એનું વાત્સલ્ય છે, આજ ભગવાનની પુષ્ટિ છે. આ જીવો ભગવાનને કેટલી વાર અનેક પ્રકારથી પ્રતાડિત કરે, દુખી કરે, છતાંય ભગવાન કૃપા કરવાનું છોડતા નથી. એ જ પ્રભુની પુષ્ટિ લીલા, છઠ્ઠો સ્કંદ. તમે શ્રીનાથજી બાબાની કંદરામાં જોશો તો નરસિંહજીનું ચિહ્ન છે. આ નરસિંહજી સાતમા સ્કંદના પ્રતીક રૂપે છે, કે જેમાં નરસિંહ ભગવાનની કથા આવે છે. શ્રીનાથજી બાબાની કંદરામાં એક સર્પ છે. એ સર્પ આઠમા સ્કંદનું પ્રતીક છે, કારણ કે આઠમા સ્કંદમાં સમુદ્ર મંથનની કથા આવે છે. અને સમુદ્ર મંથન દેવ દાનવોએ કર્યું ત્યારે વાસુકી નાગને દોરડું બનાવી અને મંદરાચલ પર્વતને રહી બનાવે છે અને મંથન કર્યું છે. એટલે આ સર્પ વાસુકી નાગ રૂપે આઠમા સ્કંદનું પ્રતીક છે.
શ્રીનાથજી બાબાની કંદરામાં મોરનું ચિહ્ન છે. તમે નીચે જોશો તો મોર છે અને મોર નિષ્કામ કહેવાય. અને નવમ સ્કંદ એ નિષ્કામ ભક્તોની કથા છે, ઈશાનું કથા છે, ઈશસ્ય અનુગામી નામ કથા, ભક્તોના ચરિત્ર નવમ સ્કંદમાં છે. તો આ મોર એ નવમા સ્કંદનું પ્રતીક છે. દસમા સ્કંદમાં તો સ્વયં પ્રભુ બિરાજમાન છે અને કંદરાની મધ્યમાં રહેલા પરમાત્મા એ દસમા સ્કંદનું પ્રતીક છે. તમદ્ભુતમ બાલકમંબુજે ક્ષણમ, સ્વયં પરમાત્માનું એમાં પ્રાગટ્ય છે. એકાદશ સ્કંદ એ મુક્તિ લીલા છે. શ્રીનાથજી બાબાને ફરતે એક સર્પ છે, ઘૂંટણ પાસેથી એક સર્પ જાય છે. શ્રીનાથજી બાબાના દર્શન કરો ને, એમ કહેવાય કે સમય થાય અને સર્પ પોતાની કાચળી ત્યાગે નહીં તો એ આંધળો બની જાય. અને એટલે જ આપણે ત્યાં કહ્યું કે મોહનું ત્યાગવું એ જ મુક્તિ છે. અને એકાદશ સ્કંદમાં મુક્તિ લીલાનું વર્ણન છે. તો એ સર્પ એકાદશ સ્કંદનું પ્રતીક છે. અને બારમો સ્કંદ એ આશ્રય લીલા છે. શ્રીનાથજી બાબાનો ઊંચો ઉઠેલો હાથ એ આશ્રય લીલાનું પ્રતીક, બારમા સ્કંદનું પ્રતીક છે. એમ બારે બાર સ્કંદ ભાગવતજીના શ્રીનાથજીના શ્રીઅંગમાં પ્રગટ રૂપે બિરાજમાન છે. મત્સર દોષ કોને કહેવાય? બીજાનું સુખ જોઈને ઈર્ષ્યા થાય ને એને મત્સર દોષ કહેવાય. ભક્તિમાં આ બહુ મોટો બાધક છે. તમને ભગવાન ગમે તેટલું આપી દે, પણ શું તમારામાં એટલી તાકાત ખરી કે ઠાકોરજી આગળ બે હાથ જોડીને એટલું કહી શકો કે પ્રભુ મને ઘણું આપ્યું, હવે બીજાને આપ? આટલું કહેવાની હિંમત ખરી? ગમે તેટલો મોટો માણસ દુનિયાનો કેમ ન હોય. જો મત્સર અને મચ્છર બંનેમાં ફરક એટલો, એક બહારથી કરડે ને એક અંદરથી કરડે. આ મચ્છર બહારથી કરડે અને મત્સર હોય ને અંદરથી કરડે. ગમે તેટલો સુખી થઈ જાય અને પાછી તકલીફે અજાણ્યા ગમે તેટલા સુખી થાય એનો વાંધો નહીં. બિલ ગેટ્સ ગમે તેટલો સુખી થાય આપણને કોઈ વાંધો નથી, આપણો પાડોશી આપણા કરતા વધારે સુખી ના થવો જોઈએ. ઓળખીતો વ્યક્તિ આપણા કરતા આગળ ન જવો જોઈએ. બસ અજાણ્યા ગમે તેટલા સુખી થાય આપણને કોઈ વાંધો નહીં. એટલે કે આપણા આ મત્સર દોષ છે ને એ નજીકના લોકોમાં બહુ કામ કરે. જેટલો નજીકનો વ્યક્તિ હોય એટલું મત્સર વધારે થાય. શું એવી દુઆ ખરી દિલમાંથી એવી નીકળે આપણી? એટલું મોટું મન ખરું? મોટા લોકો, ગામના લોકો ભલે આપણને કહે, પણ આપણી મોટાઈ આપણે જાણતા હોવા જોઈએ કે આપણી અંદર એટલી મોટાઈ ખરી કે આપણા નિકટના લોકો માટે દુઆ આપી શકીએ કે ભગવાન આ બધાને સુખી કરે. આટલી દુઆ ભગવાન પાસે માંગવાની તાકાત ખરી? આના માટે બળ જોઈએ. બળ, તાકાત એ કેવલ બીજાને પછાડવામાં જ કામ નથી લાગતું, બળ એ બીજાને ઉપાડવામાં કામ લાગે. આપણી તાકાત બીજાને ઉપાડવા માટે વાપરો છો કે બીજાને પછાડવા માટે? હું બીજા કરતા આગળ નીકળી ગયો એક તાકાતનું રૂપ, અને મેં બીજાને આગળ જવા દીધો એ તાકાતનું અધિક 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 સુંદર સ્વરૂપ. હરાવીને આનંદ કેમ માણી શકાય? આનંદ તો જીતાડીને થાય. ચલો, મેં કોઈને જીતાડ્યો, મેં કોઈને ઊભો કર્યો, મેં કોઈને આગળ જવા દીધો, એની પણ એક ખુશી હોય છે. એ આનંદથી હંમેશા આપણે વંચિત રહી જઈએ છીએ.
બસ જીવનમાં એ જ છે, દરેક વખતે રેસમાં દોડતા ન રહો. જીવનની દરેક ઘટનાઓ પ્રતિસ્પર્ધા બનાવવાની જરૂર નથી, કારણ કે ક્યારેક તમે આગળ નીકળી જશો ને સ્વજનો પાછળ રહી જશે. જીવન ચૂકી ન જાઓ એવા ન દોડો કે ક્યાંક જીવન ચૂકી જઈએ. કારણ કે તકલીફ એ છે, જીવન સ્તર સુધારવાની રેસમાં આપણે બધા જીવનને ગુમાવી દઈએ છીએ. લાઈફ સ્ટાઇલ સુધરે એના માટે લાઈફને ગુમાવી દઈએ છીએ. એટલે હું તો ઘણી વાર કહું ને કે મોંઘો પલંગ ખરીદો એનો વાંધો નહીં, પણ ઊંઘના ભોગે ના ખરીદતા. ઉત્તમ ભોજન લાવો એનો વાંધો નહીં, પણ ભૂખના ભોગે ના આવવો જોઈએ. પ્રગતિ થાય એનો વાંધો નહીં, પણ સ્વજનોના ભોગે ન થવી જોઈએ. સુખ ભોગો એનો વાંધો નથી, પણ એવી જગ્યાએ ઉભા રહીને ન ભોગો કે કોઈને એના દુઃખ યાદ આવે. સુખ માણવામાં ક્યાં વાંધો છે? ખૂબ સુખી થાવ. ભાગવતજીમાં રાજા મહારાજાઓની જ કથા છે ને. કોણે કહ્યું કે ભગવાન એને મળે જે દુખી હોય? બધા રાજા મહારાજાઓની જ કથાઓ છે. એટલે ખૂબ સંપન્ન થાવ, પણ સંપન્ન કેવલ ખિસ્સાથી નહીં, મસ્તકથી, બુદ્ધિથી પણ સંપન્ન બનો, મનથી પણ સંપન્ન બનો, વિચારોથી પણ સંપન્ન બનો. મોટા થયા છો તો મોટાઈ બતાવો, મોટા બનો સાચા અર્થમાં. તમારી મોટાઈ નાનાને મોટા કરવામાં, ઊભા કરવામાં છે, એ તો સાચી મોટાઈ છે. અને એટલા માટે તકલીફ, જો ભગવાનની રચના એવી છે ને કે ખિસ્સા ભરવા માટે, પૈસા માટે માણસ પાપ કરે, પણ મરી જાય ને તો પૈસા રહી જાય ને પાપ ભેગા આવે. ભગવાને રચના જ એવી કરી છે, આપણે પૈસા માટે પાપ કરીએ તો ભગવાન બનાવ્યું કે પૈસા રહી જાય પાપ ભેગા આવે. અને એટલા માટે સાવધાન રહેવું કે આ જીવન ક્વોલિટી વાળું જીવજો. કેવલ ક્વોન્ટિટીઓ જુદા જુદા રૂપે ભેગી કરી એમાં જીવ ખતમ ન થઈ જાય જીવન, એની સાવધાની રાખજો.